સુરતમાં થોડા સમય બાદ ફરી સીએ એસોસિએશન દ્વારા જીએસટી અને એસજીએસટી વિભાગ સામે ગંભીર આક્ષેપો કરાયા છે. અગાઉ સીએ એસોસિએશન દ્વારા બંને વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ પર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા, તો ફરી સીએ એસોસિએશન દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા છે. સીએ એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એસજીએસટી અને જીએસટીના કામો કરવા માટે લાંચ માંગવામાં આવે છે તેવા આક્ષેપો કરાયા છે. સીએ એસોસિએશન દ્વારા જણાવ્યું હતું કે તો કેટલાક સમયથી જીએસટી વિભાગના લાંચિયા કર્મચારીઓ હેરાનગતિ કરી વિવિધ કામો માટે લાંચ માંગી રહ્યા છે. જે અગાઉ પણ સીએ એસોસિએશન દ્વારા એસજીએસટી કમિશનર, ગુજરાત રાજ્યના નાણામંત્રી તથા સીબીએસઈ ચેરમેનને પણ પત્ર લખ્યા હતા. તો ફરી બીજી વાર સીએ એસોસિએશન દ્વારા એસજીએસટી અને જીએસટી અધિકારીઓ વિરુદ્ધ લાંચ અંગે ફરિયાદ કરાઈ છે.
મારું નામ હાર્દિક કાકડિયા છે. હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. સીએ એસોસિએશન સુરતનો હું પ્રમુખ છું.
સર, આપણે પત્ર લખ્યા છે, કઈ અ, પ્રકારના?
અમે જાન્યુઆરીમાં જે પત્ર લખ્યો હતો એના સંદર્ભમાં કોઈ એક્શન લેવાનું નહીં, એના કારણે અમે અત્યારે એક ફોલોઅપ લેટર લખ્યો છે અને અગાઉ પણ જેને લખ્યો હતો એમને જ ફરીથી રિમાઇન્ડ કરાવ્યું છે. અમે સ્ટેટ કમિશનર એસજીએસટીને પણ લેટર લખ્યો છે. પહેલાં એ લેટર એમને લખ્યો, સાથે અમે અ, એની કોપી નકલ રવાના કરી છે અ, આપણે નાણામંત્રી ગુજરાત રાજ્ય કનુભાઈ દેસાઈશ્રીને. અ, એના ઉપરાંત સીબીઆઈસીના ચેરમેન જે છે એમને પણ લેટર ગયો છે.
લેટરમાં શું ઉલ્લેખ કરવામાં આવે છે ખાસ?
લેટરમાં એ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે આ અધિકારીઓ છે એ રજિસ્ટ્રેશન જેવા સ્ટાર્ટિંગના પોઈન્ટે લોકોની કનડગત કરી અને રજિસ્ટ્રેશન જેવી વસ્તુઓ, રિફંડ જેવી વસ્તુઓ, એસેસમેન્ટ અને અપીલ જેવી વસ્તુઓમાં હેરાનગતિ ઊભી કરી રહ્યા છે. રજિસ્ટ્રેશનની અંદર બે થી ત્રણ હજાર રૂપિયાનો વ્યવહાર ચાલી રહ્યો છે. એટલે આ સુરત ખાતે નથી હું બોલી રહ્યો, જે પણ આ લેટર ગયો છે આખા ગુજરાત રાજ્યનો છે અને એની અંદર અમે સર્વે કરીને આખું કોષ્ટક આપ્યું છે. તો ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ રેન્જમાં અલગ અલગ જગ્યાએ લોકો લઈ રહ્યા છે. અમુક જગ્યાએ પૈસા નથી પણ લઈ રહ્યા, એ પણ અમે ઉલ્લેખ કર્યો છે. અને જે જગ્યાએ લઈ રહ્યા છે એમાં અમારું કામ છે લોકોનું ધ્યાન દોરવાનું અને હવે એની ઉપર ડિટેલમાં જે ઇન્ક્વાયરી કરવાની છે એનું કામ છે અ, જે બી જે તે ડિપાર્ટમેન્ટનું. હવે ડિપાર્ટમેન્ટ એના પર એક્શન લેશે અને અમે તો એની રાહ જોઈ રહ્યા છે કે જાન્યુઆરીનો એક્શન ટેકન રિપોર્ટ હજી સુધી અમને સુધી શેર કરવામાં આવ્યો નથી.